ઓલું ચેક કરી લેજે SSD.
Cable ઓલો બ્લેક તેથી નહોતો લાવ્યો, તેથી નો મેં મારા બેગમાં રાખ્યો, લેપટોપ બેગમાં રાખ્યો. વાંધો નહીં, તો અહીંયા USB બીજો કેબલ, ચાર્જિંગ કેબલ એ બધા એ રીતે થઈ જાય. બાકી અહીંયા ઓલો ગોપ્રોનો કેબલ પડ્યો, એ તો લઈ લઈશ.
ઘણી જગ્યાએ ઝાડવા પડી ગયા છો. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 1:30 અને બસ હજી ઓફિસે એ મેક દેવાનું હતું, એમાં એક બે વસ્તુ ચેક કરવાની હતી. યસ ચેક કરી રાખે ત્યાં હું થોડીક દાઢી સેટ કરાવી લઉં, કેમ કે સાતમ આઠમ તો ઘરમાં જ બેસીને વહી ગઈ છે. અને બસ પછી પાછો હું હવે ઓફિસે જઈશ અને પછી આગળનું કાંઈ શેડ્યુલ આજે ડિસાઈડ નથી, કેમ કે વાતાવરણ તો હજી એવું જ છે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે. મસ્ત ગ્રીનરી ગ્રીનરી લાગે છે બધું જ.
એક આઈડિયા છે, યુટ્યુબમાં સર્ચ મારી જાય.
હો, રેડી કરી નાખો બંધ. વરસાદ પછીનો આ હાલ છે, પણ કાંઈ જાજુ અહીંયા કાંઈ ઇફેક્ટ નથી એટલે સારું છે, પાણી બાણીનો ઇસ્યુ.
મેટલ એટલે એવી સાઈડ થોડું ઓલા જેટલું નહીં.
એડેપ્ટર નાખ્યું ને?
એ તમે આગળ નાખ્યો.
चलो फिर मिलते हैं चलते चलते।
હા, તો હાલીને આવશું, જોયો પાણી નહીં ભરાણા હોય તો, બાકી બાઈક ઉપર આવશું.
तो आप अपने बैंक में शिकायत करने में संकोच भी मत कीजिए और यदि आप बैंक के जवाब से संतुष्ट नहीं हैं तो RBI के लोकपाल।
The next morning.
લે આવ્યો ફોન. આ શું?
આજે દાળ ઢોકળી બનાવી છે.
પણ ભાત નહીં યારે?
હા, દાળ ઢોકળી ને ભાત.
આવું કોમ્બિનેશન મેં પહેલી વાર જોયું.
થેપલા.
દાળ ઢોકળીની કોઈ દી આપણે રેસીપી નથી મૂકી કા?
ના.
આ થેપલા બનાવ્યા હોય, થેપલામાં થેપલાની બનાની.
હા.
આ શેકેલા હોય, ઓલા શેકા વિના ના હોય કા?
હા, એ શેકા સુધારી કાચા કાચા નાખીને બાફી નાખવાના દાળમાં. મસ્ત થાય.
તો ભાત એની સાથે ખાવાના છે એમ ને?
હમ.
અહીંયા બની રહ્યો છે અમારે પુલાવ.
પાણી બળે.
શું છે બીજું કયો?
હા, એક ગ્લાસ દાળ ઢોકળી ખાવાનું મન થયું હતું તો આજ કરી નાખી. દાળ ઢોકળી એટલે ગોળના ગાડા, એવી ભાવે મને.
ગોળના ગાડા એટલે એ કહેવત શું છે?
હમ. ભાવે એટલે બહુ.
ગોળના ગાડા.
કાંઈ ન જોઈએ, આ હોય તો કાંઈ ન જોઈએ.
તમારી કહેવત એ બધી મીઠાઈ ઉપર જ છે એમ ને, સ્વીટ ઉપર. કેટલા દિવસે માં નામ જરાક આછો આછો તડકો નીકળો,
હા હો.
ઝાખો ઝાખો કા?
તઈ તો પાણી હુકાશે ને. તઈ પાણી હુકાશે.
આઠમના જે આ કૃષ્ણના બધી જગ્યાએ ઓલા માંડવા નાખેલા હતા, એ બધા માંડવા આજે ખુલે છે, બોલો હવે. કેમ કે વરસાદના લીધે.
તો પણ શું કરે, આમાં નીકળે ને બિચારા. આઠ એમાં આ છાપામાં આવ્યું કેમ કે આઠમ ને પાછા સોમવાર બે ભેગા હતા ને, એટલે બે દેવ ખુશ ખુશ થઈ ગયા, પ્રસન્ન થઈ ગયા, શંકર ભગવાન ને કૃષ્ણ ભગવાન. એટલે આટલો બધો વરસાદ આવ્યો.
અમે સવારે ફિલ્ટર બદલાવ્યું, ફિલ્ટરની અંદરના અમુક વસ્તુ બદલાવી છે. આ પાણી કાઢીને પાછું નવું ચાલુ કરવાનું છે.
નીકળી ગયું એક વાર પાણી.
ઓકે.
આ બીજું પડી ગયું.
જો એક તો આ દર 1.5 મહિના બદલવાનું કીધી છે, અને આ કંઈક મેમ્બ્રેન કે કંઈક કીધું આ ઈ કે વર્ષમાં એકવાર તો બધાને બદલવી જ પડે. આને લીધે અમારે પાણી નીકળવાનું બંધ થઈ ગયું હતું. આ બધું બદલું છે અત્યારે ભાઈ, એટલે મારી માટે તો આ નવું છે. તમને લોકોને ખ્યાલ હોય તો કહેજો. એમ કીધું કે જેવું પાણી હોય, ઘણાને 2 વર્ષે હાલે, ઘણાને 3 વર્ષે ચાલે, પણ તમારી સિચ્યુએશનમાં કે દર વર્ષે આ બધું ફેરવવું પડશે. એટલે આ ફિલ્ટર એપ્રોક્સલી 7,000ની આસપાસ આવ્યું હતું ને દર વર્ષે કેન્ડલ તો દર 1.5-2 મહિને બદલવાની કીધી જ છે, એ 50 રૂપિયા એની કિંમત છે. પણ આ જે વસ્તુ અંદર ચેન્જ કરીને એના સર્વિસ ચાર્જ સાથે 1800 રૂપિયા ખર્ચ કીધો. એટલે આ વાત શેર એટલા માટે કરું છું કે તમારા લોકો પાસે કોઈ પાસે કંઈ સજેશન મળે તો કે ભાઈ તમે ઘરે લોકો અત્યારે મેજોરિટીના ઘરે ફિલ્ટર તો હોય જ છે, તો શું યુઝ કરો છો કે એમાં આવું મેન્ટેનન્સ ઓછું આવે, કયું ફિલ્ટર સારું, એના વિશે થોડી ઘણી માહિતી શેર કરજો જેથી અમને બી ખ્યાલ આવે. એટલે આ જો દર વર્ષે 2000 રૂપિયા આનો ખર્ચો હોય તો મને તો આમ લગભગ એવું લાગે છે કે વધારે કહેવાય. પછી ભાઈને મેં પૂછ્યું તો કેંગન વોટરનું મેં કીધું કે આ જે મોંઘા મશીન આવે છે 2 લાખ રૂપિયાના, 3 લાખ રૂપિયાના, તો એમાં બી અલગથી ફિલ્ટર લગાવ્યું હોય, મને ફોટોસ બી બતાવ્યા અને એમાંથી પાસ આઉટ થઈને કે કેંગનમાં જાય છે, એટલે કેંગનમાં એટલું ઓછું ઓલું ખરાબ થાય એમ. પણ કે એવું હોતું તો હોય જ છે. એટલે તમે બી શેર કરજો કે ભાઈ તમારે લોકો જે જે ફિલ્ટર યુઝ કરતા હોય એમાં તમારો અભિપ્રાય શું છે, તમારે બી આટલું બધું ચેન્જ કરવાનું હોય છે દર વર્ષે? અમારે તો વરસય નથી થયું હજી, 6 મહિના થયા આ ઘરે રહેવા આવ્યા એને 6 મહિના થયા ને 6 મહિનામાં આ ભાઈને બોલાવ્યા ને આ બધું બદલાયું. એ પહેલાં 1-2 વાર તો ફિલ્ટર માટે એમને બોલાવેલા જ છે. પુલાવ રેડી છે. આજે ભાજી પુલાવ મારો.
કાલ અહીંયા ગાડી અડી રહી હતી ને આમ ડોલ, એટલે મને એમ કે ગાડી સાફ કરવા વાળા રહી છે. હું લેખી નીકળી ગયો. હવે એવું ક્યાં ધ્યાન હોય ક્યાંય.
કાલ સાંજે ને એના આગલે દિવસે સાંજનું ચાલુ છે. મારા બેઝમેન્ટમાંથી પાણી નીકળે છે. આ ત્રીજો દિવસ થયો. ચાલો હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.